હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આજે આપણે નવો એક vlog શરૂ કરી દીધો છે. તો આજે બનાવવાનો છે આપણે કોમેડી વિડીયો શુટિંગ કરવાનો છે. તો શુટિંગ માટે આપણે તરસરા જવાનું છે. તો ચાલો જઈએ તરસરા અને વિડીયો જોવાની બહુ મજા આવશે. કેવી રીતે શૂટિંગ થાય છે આપણે બધું દેખાડશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે Tarsara. Tarsara comedy vlog video બનાવવાનો છે, એની માટે આપણે પહોંચી ગયા છીએ. અને તો ચાલો જોઈએ આપણે લોકેશન કેવું છે ને શું તૈયારી કરી રહ્યા છીએ, ચાલો જોઈએ. તો
એટલે આ ઝાડો નમશે ને આમ હાથમાં આ સલ આ સલ વાલા લાગે, મરસાદ લાગે છે.
ગુંદ.
આ તે મરચાં લાગે ને એવી ટીંગાડ્યા.
તો પણ એમાં નાખ ને પણ ઉપર.
અને ઇન્ટ્રક્શનમાં બાંધવું પડશે.
હાય.
હાય.
બધી
તમે એક પર ઝાડવા નાખ્યા, બે આમ વચ્ચે નાખવાનો હોય.
કેમ નાખ?
કોરા સોયપાઈ.
આમ આવતું જ નતું.
માં સપના મોટા મોટા રે, ટૂંકી એવી જિંદગી માં સપના મોટા મોટા રે.
ચોટાડી હવે હાવ બેન વિડિયો નહીં કરતો. સિનેમેટિકમાં નહીં વિડિયો મને ફોર કે લઈ લેજો.
આ તો ઓલામ ચોટાડે.
આ રેડી ચાલો.
હાલો, થોડુંક આમ ઓલું કરી નાખ એટલે પછી વિડીયો ઉતારતી ઓલી બનાવજો.
એ ઓલો કે માન ખાટલો લઈ લે ભાઈ, ના.
ખાટલો ના આવે.
એવી જિંદગી માં સપના મોટા મોટા રે, પૂરા થાય તો હાસુ કહેવાય, નહીતર ખોટા ખોટા રે. નાની એવી જિંદગી માં સપના મોટા મોટા રે.
ફરી
એ જયદીપ યા ભવદીપ.
હે, આ ઝૈલો હેનું ઝાડ લઈને આવતો હશે? એટલે આ શું છે? આ
તમે કહેજો ના, શું છે? હાલો, શું લાગે તમને?
શીકુડીનું ઝાડ છે કે શું છે?
ના ના, સફરજન અહીંયા ના.
સફરજનનું છે? હું આ કીધું કે ના કીધું?
તમને ખબર પડે ભૈજાના ઝાડ આવે કોઈ દે તાય?
તો
મેં છે ને આમાં પાંચસો ગ્રામ ભૈજા હોય એમાં ટીંગાડ્યા આમાં.
પાંચસો ગ્રામ?
હા.
તે પણ આ બધું હું કર્યું તે હું કામ?
આ છે ને ગોપા દાદાને ઉલ્લુ બનાવવા માટે ઝાડ બનાવ્યું ભૈજાનું.
ભૈજાનું ઝાડ બનાવ્યું?
તો?
ઉલ્લુ બનાવીને શું કરશો?
હવે છે
હવે ગમે એ વિડીયો ઉતારે તો ડાયરેક્ટ ચોપડામાં લખી જ લેવાનું, બરોબર?
લખી નાખો.
એ તો મેં કીધું તને.
લખી લઈએ એટલે આ કાંઈ ઓલું જ ન ગમે, ખાલી નજર જ રહે.
આમ પેલા ઉતારતા લખવા બખવા કાંઈ નહીં, નાન્યા તારે એટલું બોલવાના આવે એટલું બોલ,
પણ એ સ્ટોરી જ અલગ આવે. એ સ્ટોરી આગળ હું કહું એ પ્રમાણે આગળ મળે બનવા.
તરત બની જાય વાત.
કાંઈ નહીં, હાલ એટલું બોલી ગયો, કટ કટ.
એને કઈ કામ હશે હશે તે આવતો હશે.
હાલ લા તું તે ઉપર છે ભાઈ.
ઘડીક કેમને પણ હું આવી જાત, હું મારી આવી જાત, પૈસા નામ કરો તે.
એટલે આવી જાય. ઓલો જઈલો આયા શું કરવા આવતો છે?
એને કઈ કામ હશે તો આવતો છે.
તમે બે હું નેવરા નેવરા કરો
કાંઈ નહીં, જો ઊભા નવરા નવરા શું કરીએ એમ.
તો નેવરા નેવરા કાંઈ નહીં બોલો. તમારે બેન પાંચસો પાંચસો રૂપિયા જોતા છે.
આજ મારો દી ખરાબ ઉગ્યો છે, મારાથી સુવાસ ન લેવાતો, આનું શું કરશું? સંધુડા, એ સંધુડા,
હું છે?
આજ મારો દી ખરાબ ઉગ્યો છે, આજ મારાથી શ્વાસ ન લેવાતો, આનું શું કરશું?
હે, તમારે શ્વાસ નથી લેવાતો?
દરિયા ન લેવાતો.
હું છું
હું છું મને થોડી ખબર છે. ખરાબ ઉગ્યો છે, મારાથી શ્વાસ ન લેવાતો, આનું શું કરશું? લા સંધુડા, એ સંધુડા,
હું તમારથી શ્વાસ લેવાય?
લા પણ હું એમ ન કહેતો, હું એમ કહું મને શરદી થઈ ગઈ એટલે શ્વાસ ન લેવાતો.
ઓ બાબા, કે એવું છું?
હા,
મને એમ છું ક્યાં શ્વાસ નથી લેવાતો કઈ નવા જોઈને નથી થવાનું ને?
નવા જોની હું થાય આવું ને આવું વિચારો તમે.
પણ વિચાર આવે એવું કહું હું તમને.
અમે હવે થઈ તમારી રીતે વહીવટ કરી લો આને આની પાસે.
હા તે જાવ. લા આવું ઝાડવું ચાલી લાવ્યો તું ભૈજાનું,
તમે તાય કોઈ જે વાડીને બહાર નીકળ્યા તમને ખબર હોય.
તો શેનું ઝાડવું? આ કેટલાનું મળે? હા,
હા ઈ થોડો હું કહું, તમે કાંઈક વાડીને બહાર નીકળો તો ખબર પડે. હવે તો નઈત નવા ઝાડ આવ્યા. આ તો ભૈજાનું છે, હજી તો કેટલાય ઝાડવા છે નોખા નોખા.
તો શેના શેના ઝાડવા આવે?
જો પાણીપુરી ના આવે, સમોસા ના આવે, અરે રસગુલ્લા ના આવે, મંચુરિયન નું હોતે ઝાડવું આવે.
હે એમ ઈ તો મને મને તો રસગુલ્લા ભાવે, બીજું હાલ તો અહીંયા ખાડો કર.
તો અહીંયા કરી નાખું.
હા,
હાર્દિકભાઈ આવ્યો.
આગળ ટાંગા લાંબા તો
બસ
હાલો રેડી,
હાલે ટાંગા કસરાઈ
બસ હાલે ટાંગા કસરાઈ ગયા.
હાલો ઓકે, હાલો આખો વિડિયો કમ્પ્લીટ થઈ ગયો.
ગયા.
ફરી વખત હાલો ઊભા રહી ગયો. ગો.
હું તમારા ભીખા દાદા. અમારો વિડીયો તમને મજા આવે તો લાઈક કરજો ને શેર કરજો
સબસ્ક્રાઇબ કરજો,
ને શક્કરપારા કરજો.
એલા એ બાબા, શકરપારા ની સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય બાબા સીતારામ. મંગાભાઈ આવી જાય મને મૂકી, મને બહુ બીક લાગે આ તો. ક્યાં ગયા છે? હે જઈલો કેમ આવ્યો?
પેલા સંદોડા, આ વાડીએ તું બહુ એકલો રહેતો નહીં હો, તને ના ખબર?
હું બોલી ક્યાં? ના
અરે અહીંયા ભૂત થાય.
હવે ખોટું બોલમાં.
એલા ભાઈ હાસુ કહું તને, તું એકલો નહીં રહેતો, નકર અહીંયા ભૂત થાય. એકલો ન રહેતો એમ.
એલા મને મૂકીને ભાગમાં હું હોય બી જાય.
અરે ભાઈ હું તને કેવા આવ્યો તો હું જાઉં છું હવે.
હે ભીખાદા આવતા ને ને એ ગમતું ને ભીખાદા આવે તો હારું. હે ભીખાદા આવે.
એકાદ આવે છે.
આ દઈ મારી સામે બેઠો, તમે તો આમ ગયેલા હતા.
હું ગામના મુખી પાસે જોવો.
કે હું લેવા?
આમાં કપાસ સોંપો ને એટલે.
એ વરસાદ કાલ પડી ગયો એટલે આજ કપાસ રોપી દેવો એમ ને?
એટલે જ તે ને.
હા.
હું હતું?
એટલે ઓલો જઈલો આવીને મને બીવરાવી ગયો.
હું કેતો હો જઈ લો.
ઈ કે અહીંયા કવામાં ભૂત થાય.
મારી પેઢીઓ વચ્ચે કવામાં કવામાં હું ભૂત થાય.
એ હાચું કહું, હું તો તરવા માંડ્યો આમ જુઓ.
પણ હું તારી સામે બેઠો તો હું લેવા દીવા તું?
હાચું કહો, હાચું ભૂત થાય.
ભીમા હું બેઠો અહીંયા.
તો તમે બીજા તો મને એવી બીક લાગતી અને કેવો અવાજ આવતો, એમ અવાજ આવતો હો.
હા, એ ઓલા કવામાં કલુડિયું મરી ગયેલું પડ્યું ને એ અવાજ કાઢે.
હાલો તું જોવા દે કુવામાં. હવે આમાં તો પાણી પીરું.
એ માઇક લેતો તા માઇક.
તારે એલા અહીંયા કમ જોયા દે છે નહીં ને. હે, આમાં તો પાણી પીરું. બધા કેતા ને આમાં ગલુડિયું મરી ગયેલું હે, આમાં તે ગલુડિયું છે નહીં.
ક્યાં પોલીસ?
ભૂત દેવી આવે. એ શ્રી તું જે કે દેવી મારે આવે પેલા ભૂત ને હારે લેવા તો. હવે હા, એ આવી ખાલી પેલા ભૂત ને પ્રગટ કરવાનું. ભૂત ને.
તો આને આને ન લેવો.
તો ભૂત એમ થોડું એકલું પડકે થાય ભોસડીને.
હેલો મિત્રો, અત્યારે આપણું કોમેડી વિડીયોનું શુટિંગ પૂરું થઈ ગયું છે. આ તો ટૂંક જ સમયમાં આપણે વિડીયો આવી જાય ખોડલધામ તરસરા યુટ્યુબ ચેનલમાં. તો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોવાનું ભૂલતા નહીં. ટૂંક સમયમાં ખોડલધામ તરસરામાં વિડીયો આવી જશે આપણો કોમેડી વિડીયો.